અને આ કાર્યક્રમનું જ્યારે આયોજન કર્યું ત્યારે લોકોના જે પડતર પ્રશ્નો છે એના વિશે પણ એમણે અવાજ ઉઠાવ્યો હતો ચાહે દારૂબંધીની વાત હોય કે બીજા ત્યાં જેટલા પણ લોકો કામ કરી રહ્યા છે સરકારી ઓફિસના કામ હોય કે પછી સરકારી હોસ્પિટલમાં લોકો કામ કરી રહ્યા છે કે નહીં એ બધા જ મુદ્દે એમણે લોકો સાથે વાત કરી હતી અને એમના જે પણ પ્રશ્નો છે એ સાંભળ્યા હતા અને એમના જે પણ પ્રશ્નો છે એને સાંભળીને જલ્દીથી એનું સમાધાન આવે એ બાબતે પણ એમણે એમને આશ્વાસન આપ્યું હતું શું કહ્યું છે આખા વિડીયોમાં સાંભળીએ કોંગ્રેસ પાર્ટીના સૌ વરિષ્ઠ આગેવાનો વડીલો યુવાન ભાઈઓ અને મીડિયાના મિત્રો ઘણી બધી રજૂઆતો સ્ટેજ ઉપર આવીને પણ તમામ લોકોએ વિગતવાર વાત કરી છે આપણા વિરોધ પક્ષના નેતાએ આજથી સાથે એમની પોતાની ડાયરીમાં પણ નોંધ કરી છે કેટલાક પ્રશ્નો નીતિ વિષય નિર્ણય છે ક્યાંક સામૂહિક છે ક્યાંક વ્યક્તિગત છે તમામ છે હક માટે તમે કટિબદ્ધો એ બદલ પણ હું તમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કમસે કમ તમે તમારો હક લેવા માટે તમારી આમાં જે અન્યાય થઈ ગયો છે એ ન્યાય મેળવવા માટેના પ્રયત્નો કેટલા ટાઈમથી વ્યક્તિગત રીતે કરો છો તો આજે સ્ટેજ ઉપર કર્યા કે વિભાગમાં જઈને પણ વાત કરી છે ત્યારે જે પ્રશ્ન છે ખેડૂતોને વળતર આપવા માટેનો આપણી કઈ કઈ તારંગા છે એ ખેડૂતોને પૂરતું વળતર મળે એ બાકી છે અને એના માટે જેટલા સર્વે નંબરમાં ખેડૂતો આવતા હોય અને જે એના જંત્રી કે નિયમો છે એ પ્રમાણે સરકાર વળતર નહીં આપે તો અમે ખેડૂતોની સાથે રહીને એ સ્તર આંદોલન કરવું પડે કે જે કરવું પડે હમણાં જ દુ તાલુકામાં એવો પ્રશ્ન બન્યો હતો કે જે આઈએસએલની લાઈન નાખતા હતા અને ખેડૂતોને જે વળતરનો મોટો ભેદભાવ અમારી પાયા રજૂઆત આવી અને એમને કીધું કે બેન આ રીતે આપણો અમને અન્યાય થાય છે ભરતસિંહ મને કીધું અમે બધા કોંગ્રેસના બધા જ આગેવાનો રસ્ત ઉપર ગયા અને એ લોકોએ એવું કંપનીવાળા કીધું હોય કે કોઈ પણ કામ એ સરકારી કોઈ એજન્સીને દાખ્યું હોય અને એજન્સી પોતાના સમય મર્યાદા પણ કામ કરવા માટે કરીને પોલીસ પ્રોટેક્શન ભાગી દે પૈસા ભરીને

બધે જ કોંગ્રેસના ધારાસભ્ય રજૂઆત કરી એમને બે ચાલુ રાખવું પડ્યું ચીકીએ ચાલુ કરી અને પ્રસાદી પણ ચાલુ એવું બંધ જ કર્યું હતું એને બદલે જે બધા ધારાસભ્ય બધા અડ્યાના હિસાબે એમને આ રીતે કરવું પડ્યું બીજી એક રજૂઆત હતી તમારા માટેની નહીં તો એમાં પણ જે મદદ કરવાની નથી હોય તમારી પાસે આધાર પુરાવા હોય કે આધાર પુરાવા એટલે એમાં એમાં પણ મદદ થશે

વિદેશી દારૂ છે બીજા રાજ્યનો એ કદાચ ત્યાંથી આવવાનું છે ચેક પોસ્ટ હતી પણ દેશી દારૂની વાત થઈ તો પાડવાવાળા લોકો છે તો જેથી તે આવતા હોય એમને વાત કરો આજ જિલ્લા પોલીસ વડા પણ આજે મુલાકાતે છે અને પુણે આવું કહેવામાં પોલીસ સ્ટેશનની નજીકની બાજુમાં આ રીતે દારૂ વેચાય છે તો તો એક આખા સર્વે કરવાની છું દરેક ગામમાં ઇંગ્લિશ દારૂ વેચવા વાળા કેટલા દેશી દારૂ પાડીને વેચવા કેટલા બહુ ઓછા બધા હોય છે આપણે એમને ડાયરેક્ટ વિનંતી કરશું કે ગમે એવું થોડી દુકાન હોય પણ એમાં કોઈ કસ્ટમર ના જાય તો ભલે ને કઈ કે આપણા લોકો દારૂ પીવા ના જાય ના જાય તો ગમે એવું લાઈન મેળવો તો ભલે લઈને મેળવો પણ એમાં ક્યાંક ને ક્યાંક લોકોની જનજાગૃતિ પણ જરૂરી છે અને એમાં લોકોના સાથ સહકારથી

પ્રમાણવા દેશીદાર રૂપે ચાલે આંગ્રેજ રૂપે ચાલે તો આની કાર્યવાહી ઓપ ડિપાર્ટમેન્ટ પાસે કૃત કરવામાં આવે છે કે એ માટે પૂરી કટિવળ એક જવાબદારીપૂર્વક એ પદેને નાખવા માટેનું કામ અમે કોંગ્રેસના સૌ આગ્રહ અનુસાર છું કે એ હું જાહેર જનતાને ખાતરી આપું છું અમાર મર્ડરની વાત છે એ મર્ડર પણ આ જે આપણે પુરાવા રજૂ કર્યા છે એમાં જિલ્લા પોલીસ કડામાં આજે તમે ધ્યાન દોરવાના છીએ એની તપાસ એમની રચના કરે અને એટલું ચોક્કસથી ખાતરી આપીએ છીએ કે જ્યાં સુધી વાત નહીં પહોંચે ત્યાં સુધી ધર્માભાઈને ન્યાય મળે એના પરિવારને ન્યાય મળે એના માટે પૂરેપૂરા તાકાતથી જે રીતે લડવાનું થાય એ રીતે કોંગ્રેસ પાસે લડીને એ પરિવારને ન્યાય આપવામાં આવતા હોય એટલા સુધાર મેક્સિમમ સેન્સિટિવ છે કે જે ખૂબ ગંભીરતાપૂર્વક લેવા મળે साइड थोड़े जे अथव साइब अभ्यास कर से. જે પ્રશ્નો મને આપવાના હશે પણ છે હું પણ શું સંકલન સમિતિમાં લેવા પડે એ પ્રશ્નો સંકલન સમિતિમાં પણ લઈને જે તે વિભાગમાં એનો જવાબ આપશું સંતોષકારક જવાબને ઉકેલ નહીં આવે તો ફરી પણ એમને રૂબરૂ બોલાવીને જે તમારી જે રજૂઆતો છે એ પૂરેપૂરો શક્યવાળીનો ઉકેલ થાય અને તમને બધાને ન્યાય મળે એવા તમારા સૌના ચોક્કસના સૌ આગેવાનીનો પ્રયત્નો રહેશે પણ એટલું હું ચોક્કસ કહીશ वो देर बेनिफिट दे सिस्टम अति ए आगे बायबाट तंत्रली अलग थी अब आगे सिस्टम बदल गई है अब तोच गांधीनगर से दिल्ली तक ही नहीं है એટલે નીચેના કર્મચારીઓ કે નીચેના અધિકારીઓ હોય એ માત્રને માત્ર સીધીના ચકર હોય છે કારણ કે સુલાયી અંદર કેપો दारू પીછો એચપી નકી કરે ને તેના ગ્રુપ મંત્રી નકી કરે બટે આ પીજીએ હોય કે પીએસઆઈ

નક્કી કરવામાં આવે છે અને આવા વહીવટની અમે જનજાગૃતિ લાવીને સૌથી પહેલું તો સત્તા પરિવર્તન થાય અને સત્તા પરિવર્તન માટે કરીને લોકોએ જે આજે બનાસકાંઠાની જનતાને અભિનંદન આપવું પડે કે જે છબીની હેન્ડ્રીટની વાતો કરતા હતા એને તોડવાનું કામ એ બનાસકાંઠાની જનતાએ કર્યું ને એમાં દાતા તાલુકે પણ લીડ આપીને એ જે એમનો રેકોર્ડ એ જે વાતો કરતા હતા એ શું નથી કર્યું તમને ખબર છે તમને બધાને ખબર છે આ ડેટા એટલા ને કે દાતા વિધાનસભાની સીટમાં જેટલા આપણા ગામો આવે છે એ તમામ ગામોમાં આપણે કહેવા જોઈએ તો સાફ દામ દંડ ભેદ એટલે પૈસા હોય પોલીસ હોય ડાલાવાની વાત હોય કોઈ પૈસા આપીને આપણા એજન્ટોને ફોડવાની વાત કરી હોય એમ કરતા કરતા મારા અનુમાન પ્રમાણે દાતા વિધાનસભામાં વીસથી પચીસ હજાર કોરિડોર ને વ્યક્તિગત ધંધાઓ માટે ને એના માટે નહીં પણ ગરીબ મહાન માટેની સહાનુભૂતિ આપણા બેને વિધવા બેન આવ્યા બેન આવ્યા કે મારો આ ગરબો છે ને મને હટાવવા માટેની નોટિસ આપી તો એનો દયા ભાવ એક કોંગ્રેસના હૃદયમાં હોય આ લોકોના સહાનુભૂતિની વાત થઈ એમને કાંઈ હાથ ભેગી લેવા દેવા નથી જે સહાનુભૂતિ કે ગરીબ માટેની વાત હોય એમને એમને ક્યાંય નજીક નજીકનો કોઈ રિસ્તો પણ નથી એટલા માટે કરીને આપ સૌ મોટી સંખ્યામાં હાજર રહી બધા પ્રશ્નો રજૂ કર્યા છે ખૂબ સારા પ્રશ્નો રજૂ કર્યા છે એ પ્રશ્નો માટે અમે લડીશું તમને ન્યાય અપાવીશું અને જ્યાં પણ અન્યાય થાય અને એ પ્રમાણે હોય તો વ્યક્તિગત રીતે પણ આપણા કાર્યક્રમ અમે બધા છીએ દર મહિનાના ત્રીજા શનિવારે હું પાછળ સમિતિની મિટિંગ હોય છે એટલે ત્યાં હાજર મારી હાજરી હોય છે એનવાજી દેવામા કાને પર પુનમ કેવો મુસ લાગી કરવા માટેનો મારવા લોકસભાનું સત્ર પતે એટલે પરમાણનો અમારું પતા સાથે મળીને કાર્યક્રમ પર દર્શુ આદર ચિતા તાલુકા પંચાયતની ચૂંટણીમાં જિલ્લા પંચાયતની સિકવાઈ કાર્યક્રમ થાય એના માટે પણ દોસ્તાની કાગેવારોને સાથે રાખીને કાર્યક્રમ પૂર્ણ કરું ચારડાચાનો પણ પુટુ બાપર